ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે રમત એવી છે, જો ધોડી અને આ દિવાલ છે ને, આ દિવાલે જો અમે એક લીટો કર્યો છે, એ રીતે લીટો કરતું જવાનું. જે બધાથી અધર લીટો કરશે
હા,
એને મારા તરફથી દસ હજાર રૂપિયાનું રોકડું ઇનામ મળશે. આમ લીટો, અને જો માનો કે તમે લીટો અધર કર્યો છે અને ભૂરાભાઈ એક ઠેકડામાં ન પહોંચી શક્યા તો એમને ત્રણ ચાન્સ આપવામાં આવશે.
પૂરા પણ ત્રણ દેવાની ગમે.
ગમે એને એમ ગમે એને ત્રણ ચાન્સ દેવામાં આવશે. છેલ્લે એન્ડ તો તમારો આવશે જ ગમે એનો. તો બધાથી જે અધર લીટો કરી શક્યા છે એ ઇનામનો હકદાર થશે. તો આપણે પહેલાં ભૂરાભાઈથી શરૂઆત કરી દઈએ મિત્રો.
કાંઈ વાંધો નહીં.
અને તમે ભૂરાભાઈ તમારે રનિંગ કરવું એવડું સોચ અને તમારે દોડી અને લીટો કરવાનો છે.
લાવો,
તો ભૂરાભાઈ રેડી?
રેડી જ હોય.
હાલો. હા હા રેડી.
લે
જે લીટો હતો અહીંયા જ લીટો ભૂરાભાઈનો થયો છે.
હાલો, એ ગણાઈ ગયો ને.
હવે હા અહીંયાથી હવે અધે જેમ જાતા જાય એમ આગળ વધતા જાય.
આલ્યો ભાઈ, કોનો વારો?
ચાલો અમારા રાજુભાઈને દઈ દો. વાહ રાજુભાઈ વાહ, રાજુભાઈ રાજુભાઈ વધી જવાના બાપ.
રાજુભાઈ જોઈજો. હે
હે,
હા
રાજુભાઈ વધી જવાના ખાવામાં. રેડી?
હાલો
થોડો
હાલે વઈટે આવો.
બેટા બેટા રાજુભાઈ બેટા ભૂરા ભાઈ.
હા, વાહ વાહ,
હવે હાલો દુલારામભાઈ.
લે.
લે.
હા આ હાલીન.
હે
હા હાલે
એ તો આગળ
એ બધાથી અધે જ કરી નાખ્યો.
ડોલી ભાઈ.
હવે ડોલીભાઈ આમ જો, આ તારા જો દુલારામભાઈએ તો તમારે બે થી અધે લીટો કર્યો છે અને હવે અમારા ડોલીભાઈ આવે છે મિત્રો.
હાલો ડોલીભાઈ, હજી હાલ્યો થોડ્યો નથી હો.
હાલો ડોલીભાઈ.
એ
હા હે મિત્રો, ડોલીભાઈ બધાથી અધે ડોલીભાઈ.
વાહ ડોલીભાઈ વાહ.
ચાલો મિત્રો, હવે અમારા ડાયરેક્ટર સાહેબ આવે છે અને એ કેટલેક ઠેકડો મારે છે. હાલો રેડી. હા
આ બધાયથી ટીપ્યા.
હા હે
કાંઈ વાંધો નહીં, બીજો રાઉન્ડ ની બોલી.
હા રાઉન્ડ છે. તો ચાલો મેં તો જો મેં બધાથી અધે લીટો કર્યો છે, મોટો લીટો. અને હવે અમારા ભૂરાભાઈ આવ્યા છે. હવે ભૂરાભાઈને આગળ વધવા માટે એનથી અધે લીટો કરવાનો છે.
હે હા
તો રેડી ભૂરાભાઈ? તો હાલો.
ના ના ના,
નહીં નહીં, ભૂરાભાઈનો લીટો મિત્રો પહોંચ્યો નથી.
નીકળી જાઓ.
ના, એમને બે રાઉન્ડ દેવાના.
ના ના, હજી આવે રાઉન્ડ આવે.
હા જાઓ,
હજી બે વાર
હા જાઓ.
કાયો કા જાઓ.
હા હજી બે બે રાઉન્ડ હજી તમને દેવામાં આવશે.
થોડુંક આખું જવું છે.
આગા ભાઈ.
બહાર બહાર વઈ જાઓ, બહાર વઈ જાઓ.
હાથ નો હોય હું કઈ લેવું?
ના કઈ વહી ગયો તો.
પણ હાથ નો હોય ને.
કાંઈ વાંધો ના. હાલો
અચ્છા,
હજી એક રાઉન્ડ છે ભૂરાભાઈ.
દીવાલે સડી જાવ.
હા એમ. હાલો.
જય બજરંગ બલી.
હા મેં તો ભૂરાભાઈએ મારથી ઉપર લીટો કર્યો છે, તમે જોઈ શકો સોકડી પડી જુઓ,
વાહ વાહ વાહ.
આ રેડી રેડી.
એ સોકડીનો નાનો લીટો ભૂરાભાઈએ કર્યો છે, એટલે મારાથી અધર કહેવાય.
અત્યારે અત્યારે
અને હવે અમારા રાજુભાઈ આવે છે.
આમાં આ જોઈ પકડાય ને તું
હે
હા વાહ રાજુભાઈ વાહ, રાજુ રાજુ.
જોઈ કેમ કરે છે? સંપર્ક કાઢ નાખજે એવું લાગે તો.
હવે મેં તો ખરી ટક્કર થઈ છે, બહુ વધારે હાલ્યું જાય છે.
એ ઠેઠ ઓલા ભૂંગરે અડાડ.
હાલો હે
એ ભૂંગરું પાછા પાછા
રાજુભાઈ પાછળ લઈ લેવો હારો હાર.
હરખું થોડો તમે બર કરો.
થોડો હરખું. હાલો વાહ રાજુભાઈ રાજુભાઈ રાજુભાઈ.
હજી તો એક વાર રાજુભાઈ
રાજુભાઈ તમે આ ટાઈ ફેરવો, કાંઈ ટાઈ ફેરવો.
ટાઈ પહેરો
પગ ચડાવો દીવાલ આરે.
શક્તિમાન જેમ ઉડો.
હમ
હા એ મેં તો રાજુભાઈ જાય છે
રાજુભાઈ તમારી બાજુ
પૂરું.
રાજુભાઈ ટીમ માંથી નીકળી ગયા.
મેં તો અમારા રાજુભાઈએ તમે જોવો હો ત્રણ ટાઈમ મારી અને ત્રણેય ટીક લીટા જોવો પડખે પડખે થયા છે, પણ અમારી છોકરી ઉપર એક લીટો ગયો નથી અને રાજુભાઈ ટીમમાંથી નીકળી ગયા છે. અને હવે અમારા દુલારામભાઈ આવે છે. ઓલી ગેમ તો હાલીને વ્યાયા હતા
આમ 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 આમ
હા,
અને હવે તો એ દોડ છે,
હા કેમ આમ
હવે દોડ છે,
એટલે લગભગ ધામી અડી જાય છે.
આ લગભગ છે
હાલો તો હવે મેં તો જોઈજો ખરા ખરીના ખેલ છે,
અરે વાહ વાહ,
બરોબરી છે
હે
બરોબર. મારો ટ્રાય છે એક બાર.
બરોબરી. તમે જોઈ શકો છો કે દુલારામભાઈ હજી ભૂરાભાઈથી સેજ નીચા છે.
નિશા સેજ છે જે
હા સેજ સેજ બાદ કરો, તમારી પાસે ત્રણ ટરાય છે, કટોકટી છે હો.
કાંઈ વાંધો નહીં.
કટોકટી થી અત્યારે તો વય જ જાવો જોઈએ.
હા
આ
હા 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 હા
કા
બે અહીંયા અહીંયા ગયું.
છેલ્લી ટ્રાય.
હા છેલ્લી ટરાય હો તમારા માટે, છેલ્લી ટરાય છે.
ઉડ
શક્તિમાન છે ઉડ.
આ
નથી મેં તો પૂરું
પૂરું થઈ ગયું ભાઈ.
ત્રણે ત્રણ નિશાનિયા લાગ્યા.
થઈ ગયું અને ભૂરાભાઈ આગળ દુલારામભાઈ જઈ નથી શક્યા અને એ પણ ટીમમાંથી નીકળી ગયા છે. હવે ડોલીભાઈ હું બે જીમની હારે ટક્કરમાં હઈ. હાલો ડોલીભાઈ
હાલો ડોલી ભાઈ,
દેખે છે ખરા.
બોલી
અરે દાંત દાંત નહીં કાઢવાનો.
હાલો.
અરે દો ટ્રાય.
હજી બે ટરાય છે તમારા પાસે.
હજી મારા લીટે નથી પૂછ્યા તમે.
હા બે ટરાય છે હજી, એવું નથી.
સંપલ કાઢ.
ઓલી ગેમ ડોલીભાઈ ઠેબુ આવ્યું હતું ને અને હેઠે જોવા મળ્યા. હાલો રેડી હાલો.
ન્યાય પૂજી શકે.
હાલો, એક ટરાય છે તમારી પાસે,
એક ટ્રાય છે.
મારા હારે ટક્કર લ્યો.
મારે ત્રણે ત્રણ લીટર ન્યા જ થયા ભાઈ.
એક ટરાય છે.
નક્કી નથી હો.
હે, હવે તમને ખબર પડી છે.
તો નહીં જા. એ
આગે બઢો.
પૂરું પૂરું.
મિત્રો, અમારા ડોલીભાઈ ટીમમાં નીકળી ગયા છે ને હવે હું ભૂરાભાઈની બેની ટક્કર છે.
ચાલો મિત્રો, હવે ડાયરેક્ટર સાહેબ અને મારી ટક્કર છે.
હા
ડાયરેક્ટર સાહેબ દોડો.
એ આ હા
હા હા હા. વાહ વાહ.
હા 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 મિત્રો જોવો, તમે જોવો આ ક્યાં ઠેઠ લીટો પોગાડ્યો.
ધાબુ પૂરું તું પૂરું પૂરું ધાબુ પૂરું ભાઈ.
હે,
હે,
આ
મિત્રો
આમ જો
ક્યાં ઠેઠ લીટો પોગાડ્યો છે.
ઉપર લીટો હે, અંદર ઉપર જો.
હા હા હા,
તો ચાલો મિત્રો, તમે જોઈ શકો છો આ બે ત્રણ લીટા ભેગા રહ્યા એ નહીં, એના ઉપર જુઓ તમે, બધાથી ધાબા નજીક મેં લીટો કર્યો છે. અને ભૂરાભાઈને હવે ત્રણ ટરાય છે. જો પેલામાં ન કરીએ કે બે ટરાય છે.
એમાં તો અમથાય નહીં કરી શકે. પેલા જેટલું બર થાય છે એટલું થાય છે.
બારણું કર ને બારણું ભૂરા ભાઈ.
મેં તો ભૂરાભાઈ વૈયા ગયા ઠેઠ બાયણા બહાર, અને હવે અહીંયાથી દોટ મારવાના છે અને હવે ઠેઠ ધાબે અડશે.
હા બસ હા એમ.
ટક્કર હે મિત્રો, ટક્કર.
એ
અમારા ભૂરાભાઈ આયા હે.
આ નથી નથી
મેં તો હજી ભૂરાભાઈ નથી કરી ક્યાં, અને પાછા વહી ગયા છે દોડીને, અને હવે ફૂલ જોશથી શેરી બહાર વહી ગયા છે ને આયા મિત્રો. હે નથી
હા હા, આ ખૂણો અધેર છે હજી.
નથી, હા એ અધેર છે મારો લીટો હજી
થઈ નથી
આ આ ખૂણો
ના.
આને થઈ ગયો,
અધેર છે.
હે,
એમનો ખૂણો આધેર છે છે
આ ખૂણો અધેર છે જો આ.
તમે જોઈ શકો છો કે મારો ખૂણો અધેર છે હજી.
ભલે
આઈન કોઈનો ખૂણો અધેર છે.
શેલી ટરા શેલી.
અરે તો પૂજી ગયો.
આમ રે આમ રે આમ રે આમ રે આમ રે આયો.
આગળ
એ એ એ
આ નથી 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 નથી.
હા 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 હા.
ભૂરાભાઈ ભૂરાભાઈ,
પૂરું ભાઈ પૂરું હો ભાઈ.
મેં તો પૂરું થઈ ગયું. ભૂરાભાઈ મારી કટોકટી રહ્યા, પણ જુઓ મારો શેડો ઊંચો છે અને અહીંયા અમારા ભૂરાભાઈ ત્રણ ટરાઈમાં પહોંચી શક્યા નથી. મેં તો અમારી ટીમ હારી ગઈ છે.
વાહ. ડાયરેક્ટર
આવું રમાય જ નહીં.
ડાયરેક્ટર સાહેબ તો આમ થાય આમાં નો જીતવા દે આપણને.
હે, હું ઠેઠ ઝાપા બહાર વહી ગયો.
હા ખબર ને. હે તું ઠેઠ આપ.
હજી આપણા ગામના જાપા બાર વેચો તો તારો નો મેર પડે.
હા
હજી મારે ત્રણ ટરાઈ થઈ જ નથી.
હજી એને ત્રણ ટ્રાય આવે તા.
ઈ અડે ધાબે અડજી એટલે અહીંયા પગ ભરાવી ને ધાબે અડે.
હું તો આમને ધોળે ધોળે થાકી ગયો. હા સારું ભલે, હાલો મિત્રો, અમારા પૈસા નથી જોતા.
કોઈ જીતે. જય દ્વારકાધીશ.
જય માતાજી.
જય માતાજી.